હા, એલા વાહ, શું કરો છોકરાઓ? અરે વાહ વાહ, જમો જમો જમો. નાસ્તો કરવા આવ્યા છો? કઈ જગ્યાએ આવ્યા છો? ના, મને ખબર નહોતી દીકુ, નકર તો હું કોઈ દિવસ ના તોડું. ચાલો ફટાફટ ખાઓ. તો હવે એકારે ફૂટે પીવો. અરે વાહ, આ તો બધાને બહુ મજા આવતી લાગે છે, હે ને?
હા, તમારે પીવું છે?
ના, મને તો ના ભાવે. ફ્રૂટી ફ્રૂટી પીવો છોકરાઓ, ફ્રૂટી પીવે, મીઠી મીઠી ફ્રૂટી છે. ગો. અરે વાહ, આ તો બહુ મીઠી મીઠી લાગે. હું ટેસ્ટી ટેસ્ટી, હે.